યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા આપણે અવાણિયાવાડી આવી ગયા છે. ગઈકાલે તો આખો દિવસ ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો ને આજે વરસાદ આમ તો ચાલુ જ છે જરે એવું. તો ખેતરમાં તો વાવણી થઈ ગયો, વરસાદ થઈ ગયો છે, પણ આગળ વાવણી આમ થાય નહીં, ગારા જેવું છે એટલે. ને હજી વરસાદનું દબાણ છે એટલે આગળ કંઈ વાવેતર કરવાનું કંઈ એમાં થાય નહીં. ને આજે આપણે બીજું અહીં વાડીનું ઘણું બધું કામ હતું, તો આપણે શરૂઆત કરી પહેલાં પંપ ભરી અને થોડુંક શેઢે પારે ખડ ને વેલા ને એવું થઈ ગયું છે, તો ત્યાં પહેલાં એક બે પંપ થાય છાંટી દઈ દવાનું. પછી આગળ આગળનું કામ આપણું આજે ઘણું બધું છે કરી. અને એમાં આપણે આપણો બંધારો આગલા એડિયાને તમે જોયું હતું કે આપણે જે પાણી છાંટવા આવ્યા હતા, વાટા કર્યા હતા, ત્યાં થોડીક ધૂળી નાખવાની છે. તો એ બધું કામકાજ છે ને આપણે પંપ ભરી લીધો છે આપણે એક્સલની મારા 71. હવે આ થોડુંક ઓલો શેઢે દવા છાંટી દઈ, પછી આનું ઉપર આ થોડીક એણી મોટી થઈ ગઈ એમાં મારી દઈ, ને આપણે ટાઈમ મળશે તો આપણે કેળામાં છાંટી દેવું, એટલે કેળો આપણો રીએ ચોખ્ખો. આપણે પંપ ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જઈએ આપણે પંપ ખંભે ચડાવીને ખેતરમાં. હવે આજનું કામ આપણું બીજું ઘણું બધું છે. ઓયણી કમ્પ્લીટ ફિટિંગ બિટિંગ કરી લઈ, થોડીક દાણામાં દવા ભેળવી લઈ, થોડીક વૈધી બાકીની હજી લેવાની બાકી છે. પછી માળિયા થોડીક ભેળવીને એમાં વૈધી દવા 2-5 મણમાં થાય એટલી એ ભેળવવાની છે દવા. ને આ થોડીક ધૂળ ને બધું નખાઈએ, પછી વાડી હેઠેનું કામ રહીએ. વરસાદ અત્યારે આમ થઈ ગયો ચાલુ, થોડી સ્પીડ વધારી છે મોટા સાટે હવે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે હું દવાનો પંપ ભરી છાંટી દઉં અને થોડીક ઓલી ધૂળ નાખી દઈએ. તો મિત્રો, આપણે પંપ એક દવાનો છાંટી દીધો અને ત્યાં સુધીમાં સુલકીએ ઘણી બધી તાઈસ નાખી દીધી હતી, હવે એ થાકી ગઈ છે. તો આપણે થોડાક તગારા છે તો અહીંયા આ ખાડો ભરી દઈએ, એટલે આવડા એક કામ થઈ જાય રેડી. આ બધું કામ વરસાદ આવ્યા પહેલાં કરવાનું હોય, પણ આપણી પાસે ટાઈમ મળ્યો જ નહીં.
2-2.5 મહિના 3 મહિના થઈ ગયા આમ તો ઓલી વાડીએ આપણે કામ કરતા હતા એક ધારા. અહીંયા તો હવે આપણે 3-4 દી એક ધારા આવશું ને તોય કામ નહીં ખૂટે, એટલું કામ છે અહીંયા. ત્યાં એક વવાઈ ગયું એટલે એક ઉપાધિ ઓછી થઈ ગઈ. અહીંયા કેતકીએ નાખી દીધી છે. પોર કરતા આ વખતે બોયડી વધારે નરવાઈ છે કે નહીં?
પોર તો નરવાઈ હતી, પણ આપણે દવા મારી દીધી.
આગલે વરહે મારી તે તો નહીં, આગલે વરહે એ વર બોર જ નહોતા વૈસા.
પોર નથી થઈ
આ વખતે રોનક જ છે આમાં.
વરસાદના સાટા આવ્યો, મોબાઈલમાં કાંઈ ન થઈ. થઈ ગયો એક ક્લાસ. ડેટકા બોલે છે. બસ લ્યો, હવે રેડી થઈ ગયું.
આજે લેવું છે. આ વધારાની છે.
અલ્યો તો હવે તમે મોબાઈલ રાખો, લાવો હું કરી દઉં. હવે આવો.
આપણું ટેલર પડ્યું હતું આ ફરિયામાં, પછી આપણે એને મૂકવાનું હતું ગોદામની અંદર, પણ ત્યાં ક્યાંય વરે નહીં એટલે આપણે નાખ્યું ખેતરમાં. ખેતરમાં નાખ્યું તો ખરું, પણ પછી તો અહીંયા સુધી માન પહોંચ્યું અને અહીંયા કરી નાખ્યું સવડા હાલે એવું. પછી અહીંયા એક આપણે શું છે, ફોર વ્હીલ ટોલી હોય ને એટલે ટર્ન ન મારી શકે ગારામાં. પછી આપણે એક આઈડિયો એમાં કર્યો, હું તમને બતાવું. પાછલા એક એક વ્હીલમાં જેક મારી અને મારી દીધા તાણીએ આ રીતના. એટલે ટર્ન મારવામાં આગલું એક વ્હીલ બહુ ગારામાં ખૂતે નહીં, વાયલું એક ખૂતે, તે પછી થોડોક ટર્ન લાગ્યો. એ રીતના બે બાજુ આપણે કરી પછી માન એ હલા તો ભાઈ કાઢ્યું બરાબર. આપણે અડધી કલાક ખોટી થઈને કાંઈ આંબાની ડાળી ભાંગી નાખી ને અહીં બધે તો એવું ખૂતી ગયું હતું ને, એમ થઈ ગયું હતું કે નહીં નીકળે, પણ ઘડીક જોર કરાવીને કાઢી અને ટેલર રાખી દીધું આપણે ફર્સ્ટ ક્લાસ ગોદામની અંદર ને. હવે પછી આપણે વર્ગી ગયા છે એ આપણે 14ની જારીનું વાવેતર કરવાનું છે, એટલે એ રીતનું દત્તાર પૂરવા માંડ્યા આપણે. એમાં આમાં આડું 14નું એ ટાઈપનું હોય ને એટલે 14નું ન થાય, 12નું થાય, પછી 16નું થાય, પાછું 20નું થાય. બેકી સંખ્યામાં એવું થાય, એકી સંખ્યા કરવી હોય ને તો આગળ થઈ જાય. 14ના પાંચે વાવવું હોય ને આપણે તો આમાં થઈ જાય, ચારે વાવવું હોય એટલે ન થાય, સેટિંગનું ઓલનું ન હોય એટલે આપણે અહીંથી બધી લોઢીઓ થોડોક 1 ઇંચ જેટલો એક સાઈડમાં ખેંચવો પડે. એટલે આનું પર આપણો લોઢિયો મોટો છે અને આનું લોઢિયો થોડોક ટૂંકો થઈ ગયો છે. એટલે આ રીતનું આપણે 4 દાંતા પૂરી દઈ. તો 5 દાંતે વાવેતર કરવાનું હોય ને 14નું, તો આમાં આપણે ડગરાઈ ન ફિટ કરવા પડે અને જાય ગાયે ઘા વાવેતર કરવાની મજા આવે. કોઈ આમાં સેટિંગ જ ઓટોમેટિક જ આમાં થઈ જ જાય તમારે. લોઢિયામાં એ રીતના હોલ હોય ને ટાયર એ આપણે એ રીતના જ પડ્યા હોય. પણ આમાં આપણે 4 એરું વાવેતર કરવું છે એટલે આમાં આપણે ડગરાઈ પછી પૂરવા જોઈએ. પછી હસનભાઈનું વાવવાનું છે તો એનું હોલનું છે, સોલની જારીની 4 આયરું કરવાની છે, તો એમાંય પાછી ડગરાની જરૂર પડશે, તો એમાં ડગરા થોડાક મોટા કરવા જોઈએ, આપણામાં થોડાક નાના કરવા જોઈએ. એટલે આ રીતનું છે ને આપણે આમાં અત્યારે મોટરનું તો ફેરવી નાખી છે આપણે 38ની નંબરની મગફળીનું વાવેતર ગયા વર્ષે કર્યું હતું, એ મોટરો ચડાવી દીધી. હવે આમાં આપણે દાંતો એક અહીં ચડાવવાનો છે એ ચડાવી અને પછી દાંડવાનું સેટિંગ કરી લઈ. એટલે આપણી ઓયણીનું પછી ચેનનું ગરેડો એ બધી ફિટિંગ કરીને ઓયણીને મૂકી દઈએ સાઈડમાં. પછી આપણે વરગીએ ટ્રેક્ટરમાં ડગરા ફિટ કરવા. તૈયાર કરી દીધો તૈયાર કમ્પ્લીટ ઓયણી, પાછળ હમારીયું ને બધું ફિટિંગ કરીને મૂકી દીધું છે સાઈડમાં. અને હવે આપણે વર્ગી ગયા છે એ ટાયરનું સેટિંગ કરવા, એટલે કે ડગરા પૂરવા. તો સૌ પ્રથમ એમાં આપણે જેક મારી અને ટાયર કરી દીધું અધર, સ્ટડ ખોલી નાખ્યા છે, ઢીલા કરી નાખ્યા છે. હવે એનું ટાયર બરાબર કાઢીને પછી ડગરું લઈને ફિટ કરીએ આપણે. મોબાઈલ રાખી દીધો છે આપણે સાઈડમાં સ્ટેન્ડ ઉપર, એટલે આ બધું આપણે ખોલી નાખી પહેલાં.
મિત્રો, આપણા 2 વર્ષ પહેલાંનો એક વિડીયો હતો ડગરા, લગભગ ગયા વર્ષનો જ હતો, મને બહુ યાદ નથી. એમાં ઘણા મિત્રોએ આપણને કોમેન્ટ કરી હતી અને ઘણી પૂછપરછ કરી હતી ડગરા બાબતની. તો જોકે હવે તો હમણાં એક મિત્રને હમણાં આવી હતી કે આગલા એક્સલને કઈ રીતના તમે એને સેટિંગ કરો આગળ પાછળ વ્હીલનું. તો એ અત્યારે આગળ આ વિડીયોમાં હું તમને જો ટાઈમ હશે તો અત્યારે સેટિંગ થઈ જશે તો હું તમને બતાવીશ. ટાયરમાં વજન વધારે હોય પણ આ લાગ કરીને કાઢીએ એટલે આમાં કાંઈ આપણને બહુ તકલીફ ન પડે. અને રાખી દઉં અહીંયા. તો મિત્રો, આ છે ડગરું આપણે, આને ટૂંકમાં હાઉસિંગ એ કહેવાય, ડગરાય કહેવાય, બધા ખેડૂત નોખવાનું. પણ આનું પર અમારા સૌરાષ્ટ્રની અંદર આપણે ડગરા તરીકે જ આને ઉપયોગ ઓલો થાય છે. આમ ઈજી હોય આ, પણ થોડુંક આમને ધ્યાન રાખવું પડે, રિક્ષવાળું કહેવાય, બધું જેક બેક મારવાનું. આમાં ટૂંકમાં તમે એકલા હો ને તો થોડું ધ્યાન રાખવું પડે. અનુભવ થઈ ગયો હોય ને તો પછી એકલા જ મજા આવે એવું હોય. કેમ કે આમાં અજાણ્યું વ્યક્તિ હોય ને તો પાછું ન મજા આવે. આ બધું ફિટિંગમાં અનુભવ જોઈએ તો તમારે મહેનત ઓછી કરવી પડે, બાકી તોડાઈ જાય આમ. અને બને ત્યાં સુધી છે ને મિત્રો, વાવણીની જારી આપણે છે ને સા નાખી દઈએ એ ટાઈપની સેટિંગ કરવાની કે આપણે ડગરા ન પૂરવા પડે. આ તો પણ અત્યારે હવે નોખ નોખું ને આપણે થોડુંક તો એકાદા બે ભાડા કરવાનું ઓલું હોય એટલે આપણે કરીએ, બાકી ઘરનું જ ખેતી કરવાની હોય ને તો એ રીતનું જ વાવેતર કરવાનું.
તમને આના હું ટાયરની સાઈઝની માપ કરું ને તો આપણે આ 42ની જારીનું હોય એટલે 14ની 5 આયરું વાવી હોય ને તો ફર્સ્ટ ક્લાસ હાલે. પછી 40ની જારી એટલે કે 20ને પાટલે માંડવી વાવવાની હોય તો 4 આયરું મસ્ત હાલે. 24નું વાવેતર કરવું હોય તો પછી 4 કરવું પડે, તો એમાં થોડુંક તકલીફવાળું થાય. કેમ કે 4 કરીએ તો પાછું આપણે એવું બેલાને કંઈ હાંકવા હોય ને તો એ થોડુંક લાંબુ થઈ જાય. આપણે માળિયા 4 આયરું વાવ્યું છે, એટલે હવે એમાં જોઈએ કઈ રીતનું હાથી હાકી, કેમ કે એવડું મોટું પાછું હાથી હોય નહીં, 24ના 5 થાય એવડું. અને આપણે ત્યાં ડગરા ફિટ કરવાના આરામાં 4 આરો વાવી દીધું, નકર પછી એમાં ડગરા પૂરવા પડે. અને ટાઈટ કરી દઈ. ટાઈટ કરવામાં કસાશ નહીં રાખવાની, લાગ્યો મારીને મારી જ દેવાનો. તો મિત્રો આ થઈ ગયું કમ્પ્લીટ. હવે આ બોલ ઢીલા કરીને આને કાઢવાનું છે ને આપણે આ હાઉસિંગ આમાં લગાવવાનું છે. એ હું લગાવી લઉં કે આપણો વિડીયો થઈ જાય લાંબો, તે પછી આપણે આગળ મળીએ. મિત્રો હાઉસિંગ આપણે કરી નાખ્યું છે મોકરું. હવે આપણે ટાયરની અંદર લગાવી દઈએ. આ રીતનું નોકું કાઢી આમાં લગાવી દઈએ આપણે સ્ટાર્ટ, પછી આપણે એમાં ચડાવી દઈએ.
તો મિત્રો, આમાં આપણે હાઉસિંગ છોટા લઈ દીધું, હવે આપણે આને ટાઈટ કરી દઈએ. અત્યારે મીડિયમ ટાઈટ કરીએ, પછી આપણે ટ્રેક્ટરમાં ચડાવીને પછી ફૂલ ટાઈટ પછી થાય. ચડી ગયું આપણું ટાયર. હવે આની હાસી માપ સાઈઝ હવે થાય, આપણે કઈ પ્રમાણે જારી રાખવી. હવે 14ની જારી 4 એરો વચમાં રહી જાય ને એ રીતનું ટાયર સેટું રાખવાનું છે આને. આ એક મિનિટ ભૂલાઈ ગઈ હતી આપણે ચડાવવાની. હવે આનું આપણે સેટિંગ કરવાનું છે. આપણો ટૂંકમાં સા હાલતો હોય ને ત્યાંથી ઓછામાં ઓછું 2 થી 3 સેટું રહેવું જોઈએ. હવે આપણે અહીંથી આનું માપપટ્ટી લઈને માપીએ આપણે. તો મિત્રો, કેટલું આપણે ટાયર સેટું રાખવાનું અંદાજો ન આવતો હોય ને તો આપણે પેલા દતાર પીરો હોય ને ત્યાંથી માપી લેવાનું. ટૂંકમાં આપણો સા અહીંયા છે ને તો ટાયર આપણું એટલે હાલવું જોઈએ સાથી સેટું, બરોબર? એટલે આપણો 8નો ટાયર હોય તો અહીંથી આપણે માપી લેવાનું અધવિસારું થાય ત્યાંથી કે આપણે ઓછામાં ઓછું છે ને 24 ઇંચ તે પછી ટાયરની પહેલી ધાર આવવી જોઈએ. એટલે એ પ્રમાણે આપણે માપ કરીએ.
આપણું અધવિસારું છે આ. પહેલી દાર 24ની આપણે અહીંયા આવી ગઈ, બરોબર? એટલે આપણે દાંતો ક્યાં હાલશે આમાં ખબર તમને? એક અહીંયા દાંતો હાલશે ને એક અહીંયા આવશે 21. એટલે એટલું આપણું હારથી સેટું રહે. ને પછી આપણે પાછળ અહીંયા બીજી કદાચ લાગેટ વાવતા હોય તો આપણે અહીંયા 14 ને 42 આપણી હાર આવતી હોય, પણ આપણે અહીંયા તો ઘણી જગ્યા છે જ આપણે, એટલે એ કંઈ ટેન્શન નથી કદાચ સેટું રહી જાય તો શાહથી. એટલે હજી આપણે આનું હોલનું આઉટ ટૂંકમાં હાઉસિંગના હોલનું સેટિંગ આવે ને એટલું એકાદું હોલ સેટો બરોબર લઈ લઈએ. કદાચ વધારે રહી જાય તો આપણે પાછું હસનભાઈનામાં હોલનું કરવાનું છે, એટલે ત્યાં તઈ તો પાછું આપણે ટાયર ફેરવવું. કેમ કે અહીંયા આપણે પાછું 14ની હાર મૂકી ને તે પછી પાછું 32 ઇંચ મૂકીને પાછી માંડવીની હાર આવશે. એટલે આ વચલું પાટલું આપણે 32નું તુવેર વાવવાનું રાખી દીધું, એટલે ત્યાં કંઈ આપણે એ હાર દબાય એમ નથી. જો બાજુમાં જ આવતી હોય ને તો પછી આને આપણે વૈસો વૈસ રાખવી પડે. લાગેઠ વાવેતર કરવું હોય આપણે 14નું તો એની બાજુમાં જ ગોઠવવું પડે, પણ આપણે તુવેરની હાર મૂકવાની છે એટલે એ પાટલું ખાલી જ રહેવાનું છે. એટલે ઓલરેડી આપણે જગ્યા થઈ ગઈ છે ઘણી, કેમ કે આપણી એક હાર અહીંયા આવશે, પછી બીજી હાર અહીંયા આવશે, હારથી એટલું સેટું છે. પછી આના પછીની આપણે તુવેરની હાર પાછી જાહે, આપણે માની લો અહીંયા આવ્યું, અહીંથી પાછું 32 ઇંચ, એટલે ભાઈ તુવેરની હાર આપણી છે તે એક અહીંયા આવશે અને એક અહીંયા આવશે પછી માંડવીની હાર. એટલે આપણી પાસે જગ્યા ભાઈ ઘણી પડી છે. એટલે આપણે અહીંયા પાછું આ હોલનું સેટિંગ આવે ત્યાં રાખીને આપણે ટાઈટ કરી દઈએ. તો આ રીતનું હોય આમાં કંઈ ડગરા ફિટ કરવામાં, બીજું કંઈ આમાં અઘરું ન હોય. ટૂંકમાં જો સારા કારીગર પાસે તમે ડગરા બનાવડાવ્યા હોય ને તો આ બધું ફિટિંગ ગાયગા થઈ જાય. બાકી થોડા ઘણા હોલમાં ફેરફાર રહી ગયો હોય, આ હાઉસિંગના હોલ જે ઓલા ગજર પિનની ભણે માર્યા હોય એમાં ફેરફાર રહી ગયો હોય ને તો તમને કેવડાવે. એટલે આપણો એક ટાયર આગળ ટાઈટ બોલ કરી દે એટલે કમ્પ્લીટ. પછી તમને હું આગળના ફ્રન્ટનું બતાવીશ. તો મિત્રો, આજના વિડીયામાં આપણે ઘણું બધું આમ તો કામ કરી નાખ્યું અને અત્યારે જે આપણે ટ્રેક્ટરનું કામ હજી એક વ્હીલનું થયું, ત્રણ વ્હીલ બાકી છે. વચમાં આપણે થોડાક માંડવીના દાણા જોખવાનું ને એવું બધું કામકાજ ચાલુ કરી દીધું હતું, એટલે રહી ગયું આપણે. ને અત્યારે આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને રાખી દીધું આપણે ગોદામની અંદર બધું ટેલરને ટ્રેક્ટરને બધું, ને ઓયણી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે કાલે આપણે આગલું ફ્રન્ટ હું તમને બતાવીશ કે કઈ રીતના પહોળો થાય આગલા ટાયર. બાકીના પાછળનું ટાયર છે એ તો આપણે એક જોઈ લીધું ને એક હવે બાકી છે. અને બીજું આપણે ટાઈમ મળશે તો આ બગીચાની થોડીક સાફ સફાઈ કરવાની છે અને ખેતરમાં વરા પૈસે તો પછી વાવણી ચાલુ કરશું. તો કાલના વિડીયામાં તમે આપણી સાથે જોડાયેલા રહેજો. અમારા વિડીયા તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો મિત્રો, કાલે પાછા મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.